સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય મિલન દરજી ગેંગના સાગરિત રાજ રૈયાણીની ધરપકડ. સુરત સાયબર ક્રાઇમ પોલીસે રાજ રૈયાણીની ધરપકડ કરી છે. આરોપી રાજ પ્રકાશ રૈયાણી પોલીસે ઝડપી પાડ્યો છે કિમ ખાતેથી. આરોપી જે છે તેના વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગંભીર ગુનો પણ નોંધાયેલો છે.
ગઈકાલે માનનીય ગૃહમંત્રી સાહેબ, સીપી સાહેબ અને જેસીપી ક્રાઇમ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ સાયબર ક્રાઇમ ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગુજસી ટોપના એક આરોપી રાજ રૈયાણીને ઝડપી પાડવામાં આવેલ છે. આ જે ગુનો છે ગઈ ગઈ સાલે દસમા મહિનામાં નોંધાયેલ હતો અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ જે મોટા વરાછા ખાતે ઉપસ્થિત છે ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ અઠ્યાવીસ મોબાઈલ ફોન, અઢીસો સિમ કાર્ડ, એકસો અસી જેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો, જે લેપટોપ મળી આવેલ હતો એ લેપટોપમાં લગભગ બેસો બેસો એકસઠ જેટલા બેંક અકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાંનો વ્યવહાર પણ ચાલતો હતો. તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી, એ મુખ્ય રીતે દુબઈ ખાતેથી કામ કરે છે.